નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર બોર્ડ પરીક્ષા બે હજાર પચીસ માટેના મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો એટલે કે ત્રણ ગુણના અને ચાર ગુણના એટલે કે સેક્શન સી અને સેક્શન ડીના મોસ્ટ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને આપવાના છે અને ચેપ્ટર વાઇઝ આપવાના છે. એટલે આ વિડીયો જોયા પછી તમે તૈયારી કરશો તો સો ટકા બોર્ડની પરીક્ષાની અંદર તમારે સેક્શન સી અને સેક્શન ડીની અંદર પૂરેપૂરા માર્ક્સ આવી જશે. તો ચલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ સેક્શન ડીની. તો સેક્શન ડી તમારે વીસ ગુણનું રહેશે, એટલે કે ચાર ચાર ગુણના પ્રશ્નો પૂછાશે, જેમાં કુલ સાત પ્રશ્નો આપેલા હશે અને સાતમાંથી કોઈ પણ ચાર પ્રશ્નો તમારે લખવાના છે અને એક પ્રશ્ન નકશાપૂર્તિનો ફરજિયાત તમારે રહેશે. હવે સેક્શન ડી માટે જે સાત પ્રશ્નો છે એ કયા કયા ચેપ્ટરમાંથી તમારે પૂછાવાના છે? તો ચેપ્ટર પાંચ, દસ, સત્તર અને એકવીસ આ ચેપ્ટરમાંથી તમારે પ્રશ્નો પૂછવાના છે. એમાં ખાસ કરીને ચેપ્ટર પાંચ, દસ અને સત્તર આ ત્રણ ચેપ્ટરમાંથી બે બે પ્રશ્નો પૂછાશે, જ્યારે એકવીસમાં ચેપ્ટરમાંથી એક જ પ્રશ્ન પૂછાવાનો છે. તો ચાલો જોઈએ મોસ્ટ આઈએમપી વિભાગ ડી માટેના પ્રશ્નો, એ પણ ચેપ્ટર વાઇઝ. તો શરૂઆત કરીએ છીએ. પહેલાં છે પાંચમું ચેપ્ટર. હવે પાંચમા ચેપ્ટરમાંથી પહેલો જ પ્રશ્ન છે, એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપો. બીજું છે પ્રાચીન ભારતના વાસ્તુશાસ્ત્ર વિશે માહિતી આપો. ત્રીજો, પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. ચોથું, પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન વર્ણવો. અને પાંચમું, પ્રાચીન ભારતની વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની સમીક્ષા કરો. અને છઠ્ઠું, વાસ્તુશાસ્ત્રનો પરિચય આપો. હવે આની અંદર જો ટ્વિસ્ટ કરીને એક પ્રશ્ન પૂછી શકે એમ છે કે ભાઈ ગણિતશાસ્ત્ર છે તો ભારતની અંદર એક ગણિતશાસ્ત્ર થઈ ગયા આર્યભટ્ટ. તો ઘણી વખત તમારે આ વખતે ચિત્ર આધારિત પણ પ્રશ્નો આવવાના છે. તો આની અંદર શું કરશે કે નીચે આપેલું ચિત્ર ઓળખો. એમાં આર્યભટ્ટનું તમને ચિત્ર આપેલું છે, એટલે પાઠ્યપુસ્તકની અંદર તમે જોશો તમને આર્યભટ્ટનું ચિત્ર આપેલું છે, એટલે કે નીચે આપેલું ચિત્ર ઓળખો અને એ ઓળખી અને એમણે આપેલું યોગદાન, એમણે આપેલું જે તે વિષયનું યોગદાન અને એમાં ભારતે કરેલી પ્રગતિનું વર્ણન કરો, એવો પણ પ્રશ્ન પૂછે. એટલે કે એક તમારે આર્યભટ્ટ ચિત્ર આધારિત યાદ રાખવાના અને બીજું વૈદિક વિદ્યા અને શલ્ય ચિકિત્સાની અંદર જે મહર્ષિ સુશ્રુત છે, મહર્ષિ ચરક છે, એમના પણ ચિત્રો તમારે યાદ રાખવાના રહેશે, બરાબર. એટલે કે પાંચમા ચેપ્ટરમાંથી પણ ચિત્રો અમુક યાદ રાખજો, બરાબર. તો આ છ પ્રશ્નો તમારે ચેપ્ટર પાંચ માટે આવશ્યક કરવાના છે, છે ને છે, બરાબર. આની અંદર કોઈ સ્ટાર માર્ક્સ ન કહેવાય. જો તમને કંઈક આ બે જ તૈયાર કરો એવું નથી, આ છ માંથી વારંવાર પૂછાય છે, બરાબર. એટલે આ છ છ પ્રશ્નો તમારે પ્રાયોરિટી આપવાની જ છે, કારણ કે આપણે બોર્ડની પરીક્ષાની અંદર પૂરા માર્ક્સ લેવા જઈ રહ્યા છીએ. તો પાંચમા ચેપ્ટરમાંથી ચાર ચાર ગુણ માટે આ છ પ્રશ્નો ખાસ નજર રાખજો અને ખાસ તમે ચિત્રો ઓળખી લેજો. પાંચમા ચેપ્ટરમાં જેટલા પણ ચિત્રો આપેલા છે ને એના ઉપર એક વખત નજર મારી લેજો. એના પછી આપણે જોઈએ આગળ ચેપ્ટર દસ. હવે ચેપ્ટર દસના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની વાત કરીએ તો પહેલો પ્રશ્ન છે વિશ્વ બજાર અને ભારતની ખેતી વિશે નોંધ લખો. બીજો છે ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ સુધારા જણાવો.
ત્રીજું, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા સંસ્થાગત સુધારા જણાવો. ચોથું, ભારતનો ઘઉંનો પાક સવિસ્તાર વર્ણવો. એના પછીનો પ્રશ્ન પાંચમો, ભારતમાં કૃષિ ક્ષેત્રે હરિયાળી ક્રાંતિ સર્જાઈ છે એમ સાથી કહી શકાય. છઠ્ઠું, ભારતમાં આજે અનાજનું સંરક્ષણ કરવાનું સાથી જરૂરી બન્યું છે. એના પછી સાતમો, ભારતમાં તેલબિયા પાક વિશે સવિસ્તાર જણાવો. અને એક પ્રશ્ન તમારે આપેલ ચિત્ર ભારતના મુખ્ય એક ધાન્ય પાકનું છે અને તે કયા પાકનું છે તેના વિશે માહિતી આપો, અથવા તો બીજા પણ પાક, એટલે કે દસમા ચેપ્ટરમાંથી પણ તમારે જે પાકના ચિત્રો આપેલા છે, ખાસ ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, એ પાકના ચિત્રોને તમારે ઓળખવાના છે કે કયું ચિત્ર કયા પાકનું છે અને એના વિશે અમુક પોઈન્ટ લખવાનું તમારે પૂછી શકે છે. તો દસમા પાઠની અંદર પણ તમારે ચિત્રો ખાસ ધ્યાનમાં રાખવાના છે. અને આની અંદર આપણે મોસ્ટ ઘણા અગત્યના પ્રશ્નો કહેવા જઈએ તો ખાસ પ્રશ્નો મને એ લાગી રહ્યા છે કે આ વખતે તમને પૂછી શકે એવા પ્રશ્નો છે. તો એક તો તમારે આ બે બે સુધારા છે એમાંથી કોઈ પણ એક પ્રશ્ન તો આવે જ છે. અને એના પછી તમે જુઓ તો જે હરિયાળી ક્રાંતિવાળું છે એ પ્રશ્ન આવશે અને ચિત્ર આધારિત પૂછવાનું થાય તો આ પાકવાળો તમારે તૈયાર કરી દેવાનો રહેશે. એના પછી આપણે નેક્સ્ટ ચેપ્ટર નંબર સત્તરની વાત કરીએ તો ચેપ્ટર સત્તરની અંદરથી જોવા જઈએ તો પહેલો પ્રશ્ન છે, ગરીબી નિવારણ કાર્યક્રમ અન્વયે કૃષિ ક્ષેત્રે તથા ગ્રામોદયથી ભારત ઉદય કાર્યક્રમ હેઠળ સરકારે લીધેલા પગલાંની વિગતે ચર્ચા કરવાની છે. એના પછી બીજો પ્રશ્ન છે, બેરોજગારીનો અર્થ જણાવી તેના ગમે તે ચાર પ્રકારોની ચર્ચા કરવાની છે. ત્રીજો, ભારતમાં ગરીબી વિશે વિસ્તૃત લખો. ચોથો, બેરોજગારીના મુખ્ય સ્વરૂપો વિશે માહિતી આપો. પાંચમો, જો ભારતમાં બેરોજગારી ઘટાડવી છે તો શ્રમ શક્તિનું યોગ્ય આયોજન શ્રેષ્ઠ પુરવાર થઈ શકે છે, કેવી રીતે સમજાવવાનું છે તમારી સમજણ શક્તિ આધારિત. એના પછી છઠ્ઠું છે, બેરોજગારી ઘટાડવાના પ્રયાસ રૂપે સરકારી યોજનાઓ અને કાર્યક્રમો સવિસ્તાર માહિતી આપો. પછી ગરીબી નિર્મૂલન કાર્યક્રમ વિશે સવિસ્તાર માહિતી આપો અને ગરીબી ઘટાડવા માટે સરકારે હાથ ધરેલા વિવિધ ઉપાયો જણાવો. તો આ જે આઠે આઠ પ્રશ્નો છે એ ખૂબ પ્રાયોરિટી ધરાવે છે, એટલે આઠે આઠ પ્રશ્નો ઉપર તમારે ફોકસ કરવાનું રહેશે. આમાંથી કોઈ પણ પ્રશ્ન આવી શકે છે, બરાબર. એના પછી આપણે વાત કરીએ ચેપ્ટર એકવીસની વાત કરીએ તો ચેપ્ટર એકવીસની અંદર પહેલો પ્રશ્ન છે, વૃદ્ધોની સમસ્યાઓ વર્ણવો અને તેમના રક્ષણ અને કલ્યાણ સંબંધી જોગવાઈઓ જણાવો. એના પછી બીજું છે, બાળકોના મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારની મુખ્ય જોગવાઈઓ સમજાવો. એના પછી ત્રીજું છે, ભારત સરકારે ભ્રષ્ટાચારને રોકવા માટે કયા કયા ઉપાયો કર્યા છે. ચોથું છે, દિવ્યાંગ વિદ્યાર્થીઓને સરકાર તરફથી મળતી સુવિધાઓ વર્ણવો. એના પછી પાંચમું છે, રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર એટલે કે આરટીએફ બે હજાર તેર અન્વયે મા અન્નપૂર્ણા યોજનાની જોગવાઈઓ જણાવવાની છે. એના પછી જોઈએ આગળ તો કે ભારતીય બંધારણમાં કયા બાળ અધિકારોનો સમાવેશ થયો છે. અને એના પછી છે એક ચિત્ર આધારિત પણ આમાંથી પૂછે તો કે એકવીસમા પાર્ટની અંદર પણ ચિત્રો અમુક આપેલા છે, તો એ ચિત્રો ઉપર તમારે થોડી નજર કરી લેવાની છે. જેમ કે આવું અહીંયા નીચે એક ચિત્ર આપેલું છે, નીચે આપેલ ચિત્ર કેન્દ્ર સરકાર દ્વારા અમલમાં આવેલ કાયદાનું છે તે ઓળખી તેના વિશે વિસ્તૃત માહિતી આપો. એટલે કે એકવીસમા ચેપ્ટરમાંથી પણ તમારે જેટલા ચિત્રો આપેલા છે એના ઉપર થોડી નજર કરી લેવાની છે. ચિત્ર આધારિત પણ પ્રશ્ન પૂછી શકે છે, બરાબર. તો આ હતા સેક્શન ડીના. હવે આપણે જોઈએ સેક્શન સીના. તો સેક્શન સીની વાત કરીએ તો તમારે અઢાર ગુણનું રહેશે. હવે એની અંદર ત્રણ ત્રણ ગુણના પ્રશ્નો પૂછાશે, એટલે કે કુલ નવ પ્રશ્નો આપેલા હશે, એમાંથી જે આવડે તે તમારે કોઈ પણ છ પ્રશ્નો લખવાના છે. તો આના માટે ચેપ્ટરની વાત કરીએ તો ચેપ્ટર ત્રણ, ચાર, આઠ, સોળ, અઢાર અને ઓગણીસ, અને એની અંદર જે સ્ટાર કરેલા છે એટલે કે ચેપ્ટર ત્રીજું છે, ચેપ્ટર આઠમું છે અને ચેપ્ટર અઢારમું છે, એમાંથી બે બે પ્રશ્નો પૂછાશે. તો તમે આ ત્રણ ચેપ્ટરને પ્રાયોરિટી આપો ને તો પણ તમારા છ પ્રશ્નો થઈ જાય, બરાબર. એટલે એ રીતે તમે તૈયારી કરવાની છે. બોર્ડની પરીક્ષામાં છેલ્લી ઘડીએ વાંચન કરો એટલે તમારે આ ત્રણ ચેપ્ટર ઉપર વધારે ફોકસ કરવાનું થાય, બરાબર. ચાલો જોઈએ ચેપ્ટર વાઇઝ આઈએમપી પ્રશ્નો. તો ચેપ્ટર ત્રીજાની વાત કરીએ તો એની અંદર પ્રશ્ન જોઈએ તો કે ઉત્તર ગુજરાત સ્થિત મંદિર જૈન નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે, તે મંદિરનો તમારે પરિચય આપવો છો. ઘણી વખત એનું ચિત્ર પણ મૂકી શકે છે અને પછી સમજાવવાનું પૂછી શકે, બરાબર. તો ચિત્રો પણ ખાસ ધ્યાનમાં રાખવાના છે. બીજું કે નીચે આપેલ ચિત્ર ઓળખી તેના વિશે ટૂંકમાં માહિતી આપો, એટલે કે લોથલનું ચિત્ર આપી શકે છે, સ્તૂપનું ચિત્ર, સાંચીના સ્તૂપનું ચિત્ર આપી શકે છે, ધોળાવીરાનું ચિત્ર આપી શકે છે, બરાબર. એ ચિત્ર આધારિત. પછી બીજું છે, ત્રીજું છે ભારત, પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. ચોથું, પ્રાચીન ભારતના એક નગર તરીકે ધોળાવીરાનો પરિચય આપો. એના પછી જે મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. પછી મોહેંજો-દડોની નગરરચના સમજાવો. પછી ગુપ્ત યુગ ભારતીય કલાનો સુવર્ણયુગ સાથી કહી શકાય છે અને સ્તંભલેખો પરની કલા વિશે માહિતી આપો. ખાસ તો તમારે એક ચલણી નોટો ઉપરના પણ ચિત્રો છે ને જે સ્થાપત્યના, એના ઉપર પણ તમારે ઓળખી લેવાનું છે કઈ ચલણી નોટ ઉપર કયા સ્થાપત્યનું ચિત્ર આપેલું છે, તો એના આધારિત પણ પ્રશ્નો પૂછાતા હોય છે, બરાબર. એના પછી આપણે વાત કરીએ ચેપ્ટર ચારની. તો ચેપ્ટર ચારની અંદર પહેલો પ્રશ્ન છે વેદો કેટલા છે, કયા કયા, દરેક વિશે ટૂંકમાં માહિતી આપવાની છે. બીજું, મહાકાવ્યો તરીકે રામાયણ અને મહાભારતની ચર્ચા કરો. ત્રીજું, પ્રાચીન ભારતીય સાહિત્ય તરીકે વૈદિક સાહિત્યનો પરિચય આપો. એના પછી ચોથું, ભારતના પ્રસિદ્ધ વિદ્યાધામ વારાણસી એટલે કે કાશીનો પરિચય આપો અથવા તો નાલંદાને પણ તમારે થોડું ફોકસમાં લઈ લેવાનું છે. પછી ગુજરાત ગદ્ય પદ્ય સાહિત્ય વિશે નોંધ લખો. અને છઠ્ઠું, ગુપ્ત યુગના સંસ્કૃત સાહિત્યનો કાવ્યો અને નાટકોનો સુવર્ણયુગ સાથી કહી શકાય છે. તો ચેપ્ટર ચાર માટે ત્રણ ત્રણ ગુણના છ પ્રશ્નો ખાસ પ્રાયોરિટી આપવાની છે. એના પછી જોઈએ ચેપ્ટર આઠની વાત કરીએ તો ચેપ્ટર આઠની અંદર પહેલો પ્રશ્ન છે સંસાધનોનું સંરક્ષણ એટલે શું, સંસાધનોનું આયોજન શા માટે અનિવાર્ય બન્યું છે. એના પછી બીજું છે ભૂમિ સંરક્ષણ એટલે શું, ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. એના પછી ત્રીજું છે ભારતમાં લેટરાઇટ જમીન ક્યાં જોવા મળે છે, તેના લક્ષણો જણાવો. એના પછી સંકલ્પના સમજાવવાનું પૂછી શકે છે, પારિભાષિક શબ્દ, એકલ સંસાધન, વ્યક્તિગત સંસાધન, વૈશ્વિક સંસાધન, બરાબર. આમાં જેટલી પણ આ ચેપ્ટરની વ્યાખ્યાઓ છે બધી તૈયાર કરી દેવાની છે, એનામાંથી કોઈ પણ ત્રણ આવશે. પછી પાંચમું છે જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી, તેના પ્રકારો શેના આધારે પાડવામાં આવે છે તે જણાવો, અથવા તો જમીન નિર્માણની પ્રક્રિયાના જે પ્રકારો પાડવામાં આવે છે એ જણાવવાનું છે, બરાબર. પછી કાળી જમીન વિશે નોંધ લખો. સાતમું છે ભારતમાં રાતી અથવા લાલ જમીન ક્યાં આવેલી છે તેના લક્ષણો જણાવો. અને છેલ્લે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. તો આઠે આઠ પ્રશ્નો ઉપર તમારે ફોકસ કરવાનું રહેશે, ગમે તે આવી શકે છે. એના પછી જોઈએ તો સોળમું ચેપ્ટર. તો સોળમા ચેપ્ટરની અંદર પહેલું છે ટકાઉ વિકાસની વ્યૂહરચનાઓ સમજાવો. બીજું છે ખાનગીકરણના લાભો અને ગેરલાભો લખો. ત્રીજું છે ભારત સરકારે આર્થિક ઉદારીકરણ નીતિનો અમલ કઈ રીતે કર્યો છે. ચોથું છે પ્રાકૃતિક સંસાધનોના સંરક્ષણ અને સંવર્ધન માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની છે. પાંચમું છે પર્યાવરણ સુરક્ષા માટેના પગલાં જણાવો. છઠ્ઠું છે વૈશ્વિકીકરણ સાથે કઈ કઈ બાબતો સંકળાયેલી છે. અને છઠ્ઠું સાતમું છે ભારત સરકારે ઈસવીસન ઓગણીસો ને એકાણુંની નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવાની આવશ્યકતા સાથી ઊભી થઈ છે, તો એ પણ તમારે ખાસ લખવાનું છે, બરાબર. આ જે આર્થિક ઉદારીકરણ નીતિ, હમણાં જ આપણા તત્કાલીન જે મનમોહન સિંહ છે વડાપ્રધાન, એમનું અવસાન થયું, એમણે આ ઉદારીકરણની નીતિ દાખલ કરી હતી. તો મનમોહન સિંહને પણ એક ચિત્ર તરીકે તમે તાજે વડાપ્રધાનનું નામ પણ યાદ રાખવાનું રહેશે, બરાબર. એનો પણ તમે ક્યાંક આ પ્રશ્ન પૂછે તો એનો ટોપિકમાં ઉપયોગ કરી શકો છો. એના પછી આપણે જોઈએ ચેપ્ટર અઢારની વાત કરીએ તો ચેપ્ટર અઢારમાંથી કયા કયા પ્રશ્નો આવી શકે છે. પહેલું છે ભાવવૃદ્ધિની મૂડીરોકાણ પરની અસરો થાય છે, ભાવવૃદ્ધિની મૂડીરોકાણ પર શી અસરો થાય છે જણાવો. બીજું છે જે આઈએસઆઈ ઇકો છે, એફપીએમ છે, એગમાર્ક છે, આના ચિત્રો પણ તમારે ખાસ ધ્યાનમાં રાખવાના છે અને ચિત્રોને આધારે પણ તમારે પૂછી શકે છે, તો આ પ્રશ્ન છે. પછી કાળું નાણું ભાવ વધારાનું એક કારણ છે, સમજાવો. પછી ચોથું છે ભાવવૃદ્ધિના કારણોની વિગતે ચર્ચા કરો. પાંચમું છે ગ્રાહક સુરક્ષામાં ગ્રાહક મંડળોની ભૂમિકા સ્પષ્ટ કરો. છઠ્ઠું છે ગ્રાહકે ખરીદી કરતી વખતે શી કાળજી રાખવી જોઈએ. સાતમું છે ભાવ વધારો આર્થિક વિકાસના પોષક પણ છે અને અવરોધક પણ છે, સમજાવો. અને આઠમું ભાવ નિયંત્રણ તંત્રની ભાવ નિયમનમાં શી ભૂમિકા છે, સમજાવો. એના પછી આપણે જોઈએ નેક્સ્ટ ચેપ્ટર ઓગણીસમું. તો ઓગણીસમા ચેપ્ટરમાંથી ખાસ છ પ્રશ્નો તમને આપેલા છે. તો પહેલું જોઈએ ભારત સરકારની મહિલા કલ્યાણકારી યોજનાઓને ક્રમિક રીતે જણાવો. બીજું છે ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી જણાવો. ત્રીજું છે ભારતમાં સ્ત્રી પુરુષોની અસમાનતાના કારણો જણાવો. પછી મહિલા સમાનતા અંગે ગુજરાત સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપો. માનવ વિકાસ સામેના પડકારો જણાવી ગમે તે એકની સમજૂતી આપો. આપણી આસપાસમાં જોવા મળતી કઈ કઈ બાબતો દેશના માનવ વિકાસ આંકને અસર કરે છે. આના સિવાય આની અંદર તમને કોષ્ટક પણ આપેલા છે અને કોષ્ટકના આધારે માનો એક પાકનું કોષ્ટક છે, આવા કોષ્ટક આપેલા છે ને કે ચિત્રો, એના આધારે પણ ત્રણ પ્રશ્નો પૂછી શકે છે, તો એના ઉપર પણ ફોકસ કરવાનું છે. મહિલા હેલ્પલાઇન જે અભયમ છે એનું પણ થોડું ધ્યાનમાં રાખી અને તમારે તૈયારી કરવાની રહેશે. તો આવી રીતે તમે તૈયારી કરશો તો સામાજિક વિજ્ઞાનની અંદર પણ તમે એંસીમાંથી એંસી માર્ક્સ લાવી શકો છો. જય હિન્દ, ફરી મળીશું નવા વિડીયો સાથે. ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી નાખો.